શિસ્તમાં માનનારો પક્ષ ભાજપ હવે દરરોજ કોઈને કોઈ મુદ્દે પોલીસ કાર્યવાહીમાં ચર્ચાના ચકડોળે ચડી રહ્યો છે. રાજકોટમાં સંત નરેન્દ્ર સોલંકીની હુમલા પ્રકરણમાં સંડોવણી ખુલ્યા બાદ ફરીથી વિનુ ધવા અને રાજુ ફળદુનું પ્રકરણ ઉપડતા ચકચાર મચી છે. અગાઉ વિનુ ધવાથી ભાજપના જ 3 કોર્પોરેટરને ભય હોવાની અરજી સાથે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે ફરીથી વિનુ ધવા દ્વારા ભાજપના જ corporator રાજુ ફળદુને જાનથી મારી નાખવા સોપારી આપવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ છે.
રાજકોટના વોર્ડ નંબર 23ના ભાજપના corporator રાજુ ફળદુએ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં તેના જ પક્ષના corporator વીનુ ધવા અને વલ્લભ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. વોર્ડ નંબર 23ના ભાજપના corporator રાજુ ફળદુએ ફરિયાદમાં જણાવ્યું હતું કે અગાઉ પણ તેઓને તથા સાથી કોર્પોરેટરોને વિનુ થવાથી ભય હોવાની અરજી પોલીસ કમિશનરને કરી હતી. થોડા દિવસો પૂર્વે આ વિસ્તારમાં જ રાજુભાઈ પટેલ નામના દુકાનદારની દુકાનમાંથી વલ્લભ ઠુમ્મર નામનો શખ્સ મફતમાં વસ્તુ લઈ ગયો હતો. આ અંગે દુકાનદારે સ્થાનિક corporator રાજુ ફળદુને જાણ કરતા તેઓ વલ્લભ ઠુમ્મર સાથે વાત કરવા ગયા, ત્યારે વલ્લભ ઠુમ્મરે બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ અંગે રાજુ ફળદુએ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
બરાબર, તેઓના વિસ્તારમાં રહેતા રાઘવભાઈ પટેલ, જેને અમૂલ પાર્લરની દુકાન છે, ત્યાં આગળ વલ્લભભાઈ ઠુમ્મર નામના વ્યક્તિ મફતમાં વસ્તુ લઈ ગયેલ હોય, જે બાબતે રાજુભાઈ અને રાજુભાઈ અને રાઘવભાઈ અત્યારના પોલીસને ફરિયાદ કરેલ હોય, જે બાબતે ખાર રાખી એવું જણાવેલ વિનુભાઈ કે જો રાઘવભાઈ અને વલ્લભભાઈ વચ્ચે જો રાજુભાઈ ફળદુ આવશે તો તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય તેવું વલ્લભભાઈને જણાવેલ, જેથી વલ્લભભાઈ રાજુભાઈને જણાવતા રાજુભાઈ આ બાબતે ફરિયાદ કરેલ છે.
ત્યારે આ અંગે જેના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે તેવા વિનુ ધવાએ જણાવ્યું હતું કે આટલા વર્ષોથી તેઓ પક્ષમાં સક્રિય છે અને અત્યાર સુધીમાં ક્યારેય રાજુ ફળદુને તેઓ મળ્યા પણ નથી અને ફોનમાં પણ વાત નથી થઈ. જે વલ્લભ ઠુમ્મરને સોપારી આપવાની વાત કરવામાં આવી છે તે વલ્લભ ઠુમ્મરને પણ તેઓ નથી મળ્યા. વિનુ ધવા રાજકીય ક્ષેત્રે ખૂબ નામના ધરાવતા હોવાથી રાજકીય કારકિર્દી ખતમ કરી નાખવા માટે આવી ખોટી ખોટી અરજીઓ અને પોલીસ ફરિયાદો નોંધાવી રહ્યો છે.
જે માણસ ધરાવે છે અને એનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વલ્લભને મારા બારામાં જે સોપારી આપી છે એ સાબિત કરી બતાવે છે કે વિનુ ગવાનું માણસ કેવું છે. આની પહેલાં મેં કમિશનરને રજૂઆત કરી હતી. માત્ર વિનુ ગવાને સૈદ્ધાંતિક વાંધાના હિસાબે એ મારી ઉપર આ રીતનું કૃત્ય કરે છે.
નથી ને આવી કોઈ વાત નથી. મારે એવો કોઈ વાંધો નથી કે મારી નાખો એવો વાંધો જ નથી, તો મારે કઈ ફોપરી દેવાની જરૂરિયાત જ નથી. મારે મારી નાખવાનો એવો કઈ એની વાંધો જ નથી. એને હું વાંધો છે મૂળ સમજાતી નથી.
જ્યારે આ અંગે ફરિયાદ નોંધાવનાર અને ધમકીનો ભોગ બનનાર ભાજપના જ corporator રાજુ ફળદુએ જણાવ્યું હતું કે વિનુ ધવા માથાભારે વ્યક્તિ છે અને તેઓ ગુનાહિત ઇતિહાસ પણ પોલીસ ચોપડે નોંધાયો છે. અગાઉ પણ તેનાથી ભય હોવાની અરજી સાથે રજૂઆત પોલીસ કમિશનરને કરવામાં આવી હતી, ત્યારે પોલીસે નરમાઈથી કાર્યવાહી કરી. પરંતુ હવે જ્યારે વલ્લભ ઠુમર મારફતે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી ત્યારે ના છૂટકે પોલીસ ફરિયાદ નોંધવાની ફરજ પડી છે. રાજુ ફળદુએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પોતાનું જીવન ખૂબ જ જોખમમાં છે, ગમે ત્યારે તેઓ ઉપર હુમલો થાય કે તેની હત્યા થાય તો તેના જવાબદાર માત્ર ને માત્ર વિનુ ધવા જ હશે. આ પ્રકારનું તેમણે સ્પષ્ટ નિવેદન કર્યું હતું.